ફેમિલી, કેમ છો? ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા હતા શિહોરી માતાના મંદિરે દર્શન કરવા માટે. તો આ વિડીયોમાં કન્ટિન્યુ માટે બન્યા રહેજો. હું અને મારા ભાઈબંધ અને અમારા રુચિક, હું છું.
હાલો ગાઈસ, हम मंदिर पहुंच गए हैं। हम डूंगर जाना है तो डूंगर तो वो आगो।
મંદિરે તો પહોંચવામાં છીએ, પણ હવે જો આ લોકેશનની વાત કરીએ તો આ લોકેશન બહુ મજા આવે એવું છે.
मंदिर जाना है तो वो
અમારે થાકી ગયા ને આ ભાઈ તો હજી ઊભા જ છીએ કે હવે ફટાફટ દર્શન કરવા. ફાઇનલી શ્રીફળ લઈ લીધું છે અને આજે પહોંચી ગયું છું મંદિરે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આગળ આગળ હતો, હું તો વાંહે જ છું. હું મારા ભાઈબંધ તો જો, મારા ભાઈબંધ તો જલ્દી ચાલો, જલ્દી દર્શન કરવા પડશે. એ મંદિરે પહોંચી ગયા છીએ અને આવું સરસ મજાનું મંદિર આપ જોઈ રહ્યા છો. શિહોરી માતાનું મંદિર છે. સરસ મજાનું મંદિર આપ જોઈ રહ્યા છો. અને હું અને મારા ભાઈબંધ છે કંઈ. અને સરસ મજાનું બીજું પણ મંદિર છે. હું અને મારા ભાઈબંધ હવે મંદિરે જાશું અને તમને દર્શન કરાવશું કે કેવી મજા આપ જોઈ રહ્યા છો.
હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો કેવું મસ્ત મજાનું વ્યૂ છે.
મજા આવે છે ને? જલ્દી જલ્દી પહોંચી જવું છે. ફાઇનલી હવે થોડી જ વારમાં આપણે મંદિર પહોંચી જઈશું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
वो પપ્પા અહીંયા છો.
દર્શન થઈ ગયા છે ને હું પણ દર્શન પેલા કરી લીધા છે અને મારા ભાઈ બંને બધા દર્શન કરવા માટે પહોંચી ગયા છે. દર્શન કરીને લઈ લીધી પ્રસાદી, તો મને તો બહુ મજા આવી ગઈ છે. તો લાઈક કરજો વિડીયોને, ફોલો કરજો અને શેર કરવાનું ભૂલતો. જય માતાજી.